નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ભાજપે આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ભાજપે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. જોકે ગુજરાતના સાત ઉમેદવારોના નામ આ બીજી યાદીમાં જાહેર કરવામાં આવ્યા છે, જેમાં દિલ્હીની બે બેઠક પર નામ જાહેર કરાયા, હરિયાણાની છ બેઠક પર નામ જાહેર કરાયા, હિમાચલ પ્રદેશમાં બે બેઠક, કર્ણાટકની વીસ બેઠકો, મધ્યપ્રદેશમાં પાંચ બેઠક અને મહારાષ્ટ્રની પણ વીસ બેઠક પર નામ જાહેર કરવામાં આવ્યા છે. જોકે ભાજપે આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. જોકે આ બીજી યાદીમાં ગુજરાતના પણ સાત ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. કઈ બેઠક પરથી કોનું નામ જાહેર કરવામાં આવ્યું છે એના વિશે જો વાત કરીએ તો સાબરકાંઠા બેઠક પરથી ભીખાજી ઠાકોર, અમદાવાદ પૂર્વ બેઠક પરથી હસમુખભાઈ પટેલ, ભાવનગર બેઠક પરથી નીમુબેન બાંભણિયા, વડોદરા બેઠક પરથી રંજનબેન ભટ્ટ, છોટાઉદેપુર બેઠક પરથી જશુભાઈ રાઠવા, સુરત બેઠક પરથી મુકેશભાઈ દલાલ અને વલસાડ બેઠક પરથી ધવલ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ ભાજપના ગુજરાતમાં બાવીસ લોકસભા ઉમેદવારના નામ જાહેર કરવામાં આવ્યા છે. કઈ કઈ બેઠક પરથી કોનું કોનું નામ છે તેનું લિસ્ટ અહીંયા આપેલું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અમરેલી, મહેસાણા, જૂનાગઢ અને સુરેન્દ્રનગર બેઠક પર ઉમેદવારોની જાહેરાત હજુ બાકી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડમાં ફ્રી અપડેટ કરવાની અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની ડેડલાઇન વધારી દીધી છે. પહેલાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ માર્ચ હતી, પરંતુ હાલ સરકારે તે વધારીને ચૌદ જૂન કરી છે. આધાર કાર્ડમાં હવે ચૌદ જૂન સુધી ફ્રી અપડેટ કરી શકાશે. જન્મ તારીખ, જેન્ડર, મોબાઈલ નંબર, ઈમેલ વગેરે ફ્રી અપડેટ કરી શકાશે. જોકે આ બાબતની જાણકારી યુઆઈડીએઆઈએ સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા તેની જાણકારી આપી છે. જોકે આ સેવા મફતમાં my Aadhaar portal ઉપર મળી રહે છે. જેમનું આધાર કાર્ડ દસ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હોય તેમજ જો તમે તમારું આધાર કાર્ડ બનાવ્યા પછી અપડેટ કર્યું નથી તો તમે તેને મફતમાં અપડેટ કરાવી શકો છો. આ માટે તમારે યુઆઈડીએઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને લોગિન કરવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમૂલ અને સાબર ડેરીએ ભાવમાં ઘટાડો કર્યો છે.
સામાન્ય જનતા માટે સારા સમાચાર આવ્યા છે. અમૂલ અને સાબર બ્રાન્ડે તેના ઘીના ભાવમાં ઘટાડો કર્યો છે. બંને બ્રાન્ડના ઘીમાં પ્રતિ કિલો રૂપિયા પચીસનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ સિવાય પંદર કિલોના ડબ્બાના ભાવમાં રૂપિયા ત્રણસો ને પંચોતેરનો ઘટાડો કરાયો છે. પંદર કિલો ઘીનો ડબ્બો જે અગાઉ રૂપિયા નવ હજાર બસો ને વીસમાં મળતો હતો, જે હવે રૂપિયા આઠ હજાર આઠસો ને પિસ્તાલીસમાં મળશે. જોકે ઘીના ઘટાડેલા નવા ભાવ આજથી જ અમલમાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરમીને લઈને હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે, જે આવનારા ત્રણ દિવસ પછી ગરમી વધશે તેવું તેમણે જણાવ્યું છે. તે દરમિયાન બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધશે. ગરમી વધતા લોકોને પરસેવે રેબઝેબ થવાનો વારો આવવાનો છે. હાલ ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે આવતા ત્રણ દિવસ તાપમાન હાલ જેવું જ રહેશે. જોકે ત્રણ દિવસ બાદ પવનની દિશા બદલાતા તાપમાન વધશે. આ આગાહી મુજબ હાલ રાજ્યમાં વરસાદની કોઈ સંભાવના નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં ગુજરાતમાં આ સીટો પરથી ભાજપે બે હજાર ઓગણીસના સાંસદના બદલે બે હજાર ચોવીસ માટેના નવા ઉમેદવાર જાહેર કર્યા છે, એટલે કે કેટલાક ઉમેદવારોના પત્તા કપાયા છે. જેમાં સુરતમાં દર્શના જરદોશની જગ્યાએ મુકેશ દલાલ, ભાવનગરમાં ભારતીબેન શિયાળને સ્થાને નીમુબેન બાંભણિયા, છોટાઉદેપુરમાં ગીતાબેન રાઠવાની જગ્યાએ જસુ રાઠવા, સાબરકાંઠામાં દીપસિંહ રાઠોડના સ્થાને ભીખાજી ઠાકોર અને વલસાડમાં કેસી પટેલની જગ્યાએ ધવલ પટેલના નામ જાહેર કરવામાં આવ્યા છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતની સાત બેઠકો એવી છે કે જે અત્યાર સુધીમાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા, એટલે કે બંને દ્વારા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. જેમાં પોરબંદર બેઠક પર મનસુખભાઈ માંડવિયા સામે લલિત વસોયા લડશે. બનાસકાંઠા બેઠક પરથી ભાજપના ડૉક્ટર રેખાબેન ચૌધરી સામે કોંગ્રેસના ગેનીબેન ઠાકોર, અમદાવાદ પશ્ચિમ બેઠક પરથી ભાજપના દિનેશ મકવાણા સામે કોંગ્રેસના ભરત મકવાણા, બારડોલી બેઠક પરથી ભાજપના પ્રભુભાઈ વસાવા સામે કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી, કચ્છ બેઠક પરથી ભાજપના વિનોદ ચાવડા સામે નીતિશ લાલણ અને વલસાડ બેઠક પરથી ધવલ પટેલ સામે અનંત પટેલ, જ્યારે અમદાવાદ પૂર્વ બેઠક પરથી ભાજપના હસમુખ પટેલ સામે રોહન ગુપ્તા ચૂંટણી લડશે. આમ ભાજપે આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શાળાઓમાં શિક્ષકો દ્વારા વ્યસન પર કડક પ્રતિબંધ લાવવા આદેશ. વ્યસની શિક્ષકો શાળામાં પાન મસાલા ખાતા પકડાશે તો ફોજદારી ગુનો નોંધાશે.
સ્કૂલ ઓફ કમિશનર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં શાળા આસપાસ તંબાકુ તેમજ સિગરેટના વેચાણ પર વોચ રાખવા પણ તાકીદ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગની કમિશનર ઓફ સ્કૂલની કચેરી ખાતા દ્વારા તમામ ડીઈઓને પરિપત્ર કરીને શાળાઓમાં શિક્ષકો દ્વારા કરાતા વ્યસન પર પ્રતિબંધ લાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. તેના દ્વારા શિક્ષણ વિભાગને કરાયેલા પરિપત્ર બાદ શિક્ષણ વિભાગ સફાળ્યું જાગ્યું છે અને કાયદાનો કડક અમલ કરાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. સરકારના આદેશ મુજબ શાળાની અમુક ત્રિજ્યાના અંતર સુધી તમાકુ કે સિગરેટ, મસાલા જેવા તમાકુના ઉત્પાદનોના વેચાણ પર પ્રતિબંધ છે. છતાં હાલ સ્કૂલોની આસપાસ વેચાણ થાય છે. તે ઉપરાંત શિક્ષકો અને આચાર્ય દ્વારા ખુલ્લેઆમ બાળકોની સામે તમાકુ કે મસાલા મચલીને ખાતા જોવા મળે છે, જેથી બાળકો શિક્ષણના પાઠ ભણવામાં આવે છે ત્યાં વ્યસન કરવાના પાઠ ભણીને જાય છે, જો કે તે શિક્ષણ જગત માટે ખૂબ જ લાંછનીય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ નવથી બારની સરકારી તેમજ ગ્રાન્ટેડ સ્કૂલોના વિદ્યાર્થીઓને પણ મફતમાં પરિવહન સેવા મળશે. Gujarat સરકાર દ્વારા રાજ્યની ધોરણ નવથી બારની સરકારી તેમજ ગ્રાન્ટેડ સ્કૂલોના વિદ્યાર્થીઓને પણ ફ્રી ટ્રાન્સપોર્ટેશન આપવા માટે પરિવહન યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં રહેણાંકથી સરકારી કે ગ્રાન્ટેડ સ્કૂલ પાંચ કિલોમીટર દૂર હોય તેવા વિદ્યાર્થીઓને પરિવહન યોજનાનો લાભ આપવામાં આવશે. હાલ સરકાર દ્વારા ધોરણ એકથી આઠની સરકારી પ્રાથમિક સ્કૂલોના વિદ્યાર્થીઓ માટે પરિવહન યોજનાનો લાભ આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા મહિલાઓ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં મહિલાઓને એક લાખ રૂપિયા સુધીની વર્ષે સહાય મળશે. લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસે નારી ન્યાય ગેરંટી યોજના અંગે વચન આપ્યું છે. પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે મહાલક્ષ્મી ગેરંટી સ્કીમ હેઠળ ગરીબ મહિલાઓને દર વર્ષે એક લાખ રૂપિયાની સહાય કરાશે. આધી આબાદી પૂરા હક હેઠળ સરકારી નિમણૂકમાં મહિલાઓને પચાસ ટકા અનામત અપાશે. શક્તિકા સન્માન હેઠળ આંગણવાડી, આશા અને મધ્યાહન ભોજન કાર્યકરોના પગારમાં કેન્દ્ર સરકારનું યોગદાન બમણું કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અહીં સિંચાઈ માટે નર્મદાનું પાણી નહીં મળે. નર્મદા વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. તે અનુસાર પાટણના અમુક વિસ્તારોમાં નર્મદાનું પાણી સિંચાઈ માટે મળશે નહીં. ઉનાળુ વાવેતર કરતા ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી મળશે નહીં. આ વિસ્તારોમાં રાધનપુર, સાંતલપુર અને સમી સામેલ છે. એકત્રીસ માર્ચથી નર્મદા વિભાગ અહીંની કેનાલમાં પાણી બંધ કરશે. તે દરમિયાન બ્રાન્ચ અને ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પાણી બંધ રહેશે. સાથે જ માઇનોર કેનાલમાં પણ પાણી આવશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પંદર માર્ચ બાદ પેટીએમ ફાસ્ટેગ નહીં ચાલે. એનએચએઆઈની પેટીએમ ફાસ્ટેગ અંગે એડવાઇઝરી જાહેર કરી છે. અન્ય બેંકમાં ફાસ્ટેગ સ્વિચ કરવાની સૂચના આપવામાં આવી છે.
પેટીએમ નવું રિચાર્જ પણ નહીં થાય. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.